અધિકાર જોવે છે કે આ અધિકારીને લાયક છે કે નહીં, તો જ એને વસ્તુ આપે. આપણે છોકરાને ભણાવવો હોય ને પછી આપણે પહેલા ધોરણથી સીધા દસમા ધોરણની પાસે જાવ કે આ ક્લાસમાં મારા છોકરાને બેસાડો, તો શું કહે કે આને નવસો નવ ધોરણ સુધી ભણવું જોઈએ તો જ એને અધિકાર મળે દસમા ધોરણમાં. તો પ્રથમ સ્કંદનું નામ છે છે અધિકાર લીલા છે. ભાગવતમાં કુલ ત્રણ મંગલાચરણ આપ્યા છે. એક વ્યાસજીનું, બીજું સુખદેવજીનું અને સમાપ્તિમાં સુત મહારાજનું. અને મંગલાચરણનો અર્થ શું થાય? મંગલનું આચરણ. માણસને મંગલાચરણ હાલતા ચાલતા કરવું જોઈએ. માણસ વિચારોથી બહુ દુખી છે. આ માણસને જે રોગ થાય ને તન કરતા માણસના મનના રોગ બહુ છે. કેમ? તમે ડોક્ટરની પાસે જાઓ, તમને બધી દવા આપે, પણ એમ કે ક્યાંય ગમતું નથી તો એ શું કહે? તો બહાર આ બેસ મારા ક્લિનિકમાં, બીજું હું કેમ? એની કોઈ દવા નથી. અધિકાર ન મળે જ્યાં સુધી. અને અધિકાર મળ્યા પછી ત્રણ મંગલાચરણ કીધા છે. અને મંગલાચરણ કરવું જ જોઈએ, સવારમાં, બપોરે અને સાંજે. અને કદાચ આ કલયુગના અભાવે ન પણ થઈ શકે તો રાત્રે તો સમય મળે બે મિનિટ. કારણ કે માણસ છે ને, જો માણસની પરીક્ષા ભગવાન રાત્રે કરે છે. કેમ? રામચરિત માનસમાં હનુમાનજી છે ને લંકામાં રાત્રે ગયા છે. કદાચ સુંદરકાંડ વાંચે ખ્યાલ હશે. હું હનુમાન ચરિત્ર ઉપર જ્યારે કથા કરતો હોઉં ત્યારે હનુમાનજીની હનુમાન ચાલીસા ઉપર જ બોલતો હોઉં છું કે એ હનુમાન ચાલીસા વાંચ્યા પછી જો તમને સમજાય નહીં ને તો એ વસ્તુ હાવ નકામી છે. એટલે આ ત્રણ મંગલાચરણ એમાં કથા પ્રારંભની અંદર પણ મંગલાચરણ કરે છે. કોઈ માણસને ગઈકાલે વાત થઈ કે આપણે જ્યાં સુધી વંદન ન કરીએ ત્યાં સુધી તેનો પરિચય ન મળે. ડાયા માણસ એને કહેવાય બે હાથ જોડી એને પ્રાર્થના કરે પછી એનો પરિચય મગાય. હનુમાનજી જ્યારે વાલી અને સુગ્રીવને મળે ને ત્યારે બે હાથ જોડે છે. કહો તુમ શ્યામલ ગૌરવ શરીરા, કઠિન ભૂમિ કોમલ પદગામી. આવા બે ભાઈ સુંદર તમારા પગ, કઠિન ભૂમિ કોમલ પદગામી. આ ધરતી તો કઠિન છે, તમારા પગ બંને ભાઈઓના કેટલા કોમળ છે અને તમારે આવવાનું કારણ શું? એમ કરીને હનુમાનજી પહેલા મસ્તક નમાવે છે.
આ તકલીફ ન્યા જ છે કે આપણું માથું ક્યાંય નમતું નથી, આપણું મસ્તક નમતું નથી, એ તકલીફ છે. કારણ કે અભિમાન છે એ માથામાં આવે છે. એક પેટ વધે ને એક અભિમાન વધે, પછી એકથી બીજા માણસને મળી નથી શકતો એ. કારણ કે અભિમાન છે એ બહુ ખરાબ વસ્તુ છે સાહેબ. માણસને પડવાની શરૂઆત અભિમાનથી જ થાય છે. શૌનકજીએ છ પ્રશ્ન કર્યા. મહારાજ, પહેલા તો માણસનું કલ્યાણ શેમાં થાય? આ જીવ છે, આ જીવનું કલ્યાણ કરવું હોય તો શું કરવું જોઈએ? કળિયુગમાં ઈશ્વરની પ્રાપ્તિ માટે શું કરવું જોઈએ? ભગવાને પૃથ્વી ઉપર આવ્યા પછી કઈ કઈ લીલા કરી છે? ભગવાને અવતાર ધારણ શા માટે કર્યો? હવે જો ઈશ્વરને જ અવતાર લેવો પડતો હોય તો શું કામ લેવો પડે છે? એક આંખ ખાલી વીચે એક પલકારામાં સૃષ્ટિ જો સૃષ્ટિનો લય કરી નાખતા હોય તો એને અવતાર લેવાનું કારણ શું? આવા છ પ્રશ્ન જ્યારે સુત મહારાજને પૂછે શૌનકજી, ત્યારે છ પ્રશ્ન છે એના બબે સ્કંદ થયા. કેટલા થયા બોલો? બાર. કેટલા થયા? બાર. બાર સ્કંદ આ ભાગવતના છે. ત્રણસો અને છત્રીસ અધ્યાય છે આના. દ્વાદશ સ્કંદ, જેને આપણે સંસ્કૃતમાં દ્વાદશ બોલીએ, પણ બાર સ્કંદ થયા છે. છ પ્રશ્નના બે સ્કંદમાં જવાબ આપે છે. તો મહારાજ, મારે તમારી પાસેથી એ જાણવું છું, શૌનક નામના એક પ્રશ્ન સાંભળી શૌનક ઋષિએ અને મહારાજને આનંદ થાય છે. જો શૌનકજીનો પ્રશ્ન કર્યા ને પછી આનંદ થયો છે. પણ પ્રશ્ન એવાને કરવા કરાય છે કે જે માણસ જાણતા હોય છે. સુત મહારાજ સુત પુરાણી છે, બહુ વિદ્વાન છે, એટલે એ બાર સ્કંદમાં જવાબ આપે છે. રામચરિત માનસ પણ એવું કહે કે જો જ્યાં સુધી લાયકાત ન મળે, લાયક ન થાવ ત્યાં સુધી કાંઈ ન મળે. એટલે બહુ સુંદર અહીંયા બતાવ્યું છે અધિકાર લીલા. પહેલા તો આપણે અધિકાર પ્રાપ્ત કરવો જોઈએ.